નમસ્કાર મિત્રો, Lok Prbhat ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. ખેડૂતોને સહાયના નામે મજાક. સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકતા ડુંગળીના ભાવ તળિયે જતા ગુજરાતના ખેડૂતોને રોતા પાણીએ રોવાનો વારો આવ્યો છે, જેને લઈને ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. હાલ ડુંગળી મુદ્દે ગુજરાતમાં અનેક લોકોની પ્રતિક્રિયા સામે આવી રહી છે, ત્યારે કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયાની ડુંગળી મુદ્દે મહત્વનું નિવેદન આપ્યું છે. કિસાન કોંગ્રેસ ચેરમેન પાલ આંબલિયાની ડુંગળી મુદ્દે એક નિવેદન આપીને ખળભળાટ મચાવી દીધો છે. તેમણે જણાવ્યું છે કે સરકારના ચાવવાના અને બતાવવાના દાંત અલગ છે. રેશનકાર્ડ ધારકો માટે સારા સમાચાર. ગુજરાતના રેશનકાર્ડ ધારકો માટે સરકારે સારો નિર્ણય લીધો છે. જો તમે આયુષ્યમાન કાર્ડ ધરાવતા ન હોય તો ઘરબેઠા કાર્ડ મેળવવા માટેની તક છે. સરકારે રેશનકાર્ડ ધારકો માટે ઘર બેઠા આયુષ્યમાન કાર્ડ મેળવવાની સુવિધા પૂરી પાડી છે. તમે ઘર બેઠા આયુષ્માન વેબસાઇટ, એપ અથવા નજીકના વિસ્તારની આશા બહેનો, આરોગ્યકર્મીનો સંપર્ક કરી કાર્ડ મેળવી શકો છો. આ યોજનામાં મળશે પંદર હજારથી લઈ બે લાખ રૂપિયા સુધીની સહાય. પરંપરાગત કામગીરી કરતા કારીગરોને પોતાના વ્યવસાયમાં મદદરૂપ થવા તથા કારીગરોના ઉત્કર્ષ માટે સરકાર દ્વારા પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અમલમાં મુકાયેલ છે. આ યોજનાના માધ્યમથી આર્થિક રીતે મદદ મળતા કારીગરો પોતાનો વ્યવસાય વિકસિત અને સ્થાયી કરી શકશે. આ યોજના હેઠળ અઢાર પ્રકારના કારીગરોને સહાય આપવાનો સરકારનો હેતુ છે, જેના દ્વારા હાથ વડે કામગીરી કરનાર કારીગરો જે પાત્રતા ધરાવતા હોય તેને આ યોજનાનો લાભ આપવામાં આવશે. સરકાર સરકાર દ્વારા કારીગરોના ઉત્થાન માટે પ્રધાનમંત્રીની આશીર્વાદરૂપી ફ્લેગશિપ યોજના અંતર્ગત લાભાર્થી કારીગરોને રજિસ્ટ્રેશન બાદ પંદર હજારની ટૂલકીટ આપવામાં આવશે. બે તબક્કામાં તાલીમ દરમિયાન દૈનિક રૂ. પાંચસો રૂપિયા સ્ટાઇપેન્ડ તથા પાંચ ટકા વ્યાજ દરે રૂ. ત્રણ લાખની લોન જેવા લાભો મળવાપાત્ર છે. જેથી આ યોજનાનો વધુમાં વધુ લાભ લેવા પાત્રતા ધરાવતા કારીગરોને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવે છે. ખેતરમાં ટાંકો બનાવવા બોટરજરની સહાય. ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા સરકાર તરફથી આપવામાં આવશે. પચાસ હજારથી પંચોતેર હજાર સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે, જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના પચાસ ટકા અથવા પચાસ હજારની સહાય અને જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના પિચોતેર ટકા અથવા પંચોતેર હજાર રૂપિયા સહાયના રૂપે આપવામાં આવશે.
જ્યારે આ યોજના માટેના ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ભરાવાના શરૂ થયા છે. અંબાલાલની આગાહી, આ દિવસે થશે વરસાદ. રાજ્યમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કમોસમી વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં ત્રેવીસ ડિસેમ્બરના રોજ કડાકા ભડાકા સાથે ભારે વરસાદની શક્યતા છે. એક આઠ ડિસેમ્બર બાદ ઉત્તરના પર્વતીય વિસ્તારોમાં ભારે હિમવર્ષા થશે, તેના કારણે રાજ્યના વાતાવરણમાં અચાનક પલટો આવશે, ત્યારે ભારે ગાજવીજ સાથે વરસાદ પડશે. ઉપરાંત ડિસેમ્બરના અંતમાં કાતિલ ઠંડીનો દોર શરૂ થશે. ડુંગળીના ભાવને લઈ કૃષિમંત્રી સાથે બેઠક. ડુંગળીની નિકાસ બંધ થતા ભાવમાં કડાકો બોલ્યો છે. ડુંગળી પકવતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના હોદ્દેદારો આજે કૃષિમંત્રી રાઘવજી પટેલ સાથે બેઠક કરશે. મળતી માહિતી આજે સાંજે બેઠક શરૂ થશે. ડુંગળીની નિકાસ ફરી શરૂ કરવામાં આવે તેમજ ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તે માટે બેઠકમાં ચર્ચા કરાશે. હાલ જોઈએ તો અનેક માર્કેટયાર્ડમાં ડુંગળીની હરાજી બંધ કરવામાં આવી છે. ખેડૂતો કફોડી હાલતમાં મુકાયા છે. લાઉડસ્પીકરને લઈ કરો અહીં ફરિયાદ. ઓફિસર હસમુખ પટેલે એક્સ પર પોસ્ટ કરતા લખ્યું હતું કે લાઉડસ્પીકરને લઈ ફરિયાદ હોય તો તમે સો નંબર પર રજૂઆત કરી શકો છો. જો કે આગામી સમયમાં શાળા અને કોલેજોની પરીક્ષાઓ નજીક હોય રાત્રે મોડે સમય સુધી લાઉડસ્પીકર વગાડવા ગુનો છે. લાઉડસ્પીકર રાત્રે દસથી સવારે છ સુધી વગાડી શકાય નહીં. સવારે છ થી રાત્રે દસ સુધી પણ લાઉડસ્પીકર અવાજની મર્યાદામાં જ વગાડી શકાય. નિયમભંગ થતો હોય તો તમે રજૂઆત કરી શકો છો. બે હજારનો સોળમો હપ્તો ક્યારે આવશે? ભારત સરકાર દેશના ગરીબ ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના નામની એક અદ્ભુત યોજના ચલાવી રહી છે. આ યોજના હેઠળ દર વર્ષે ખેડૂતોના ખાતામાં છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે અને આ છ હજાર રૂપિયાની નાણાકીય સહાય દર વર્ષે ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. દરેક હપ્તા દર ચાર મહિનાના અંતરે ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે. કરોડો ખેડૂતો હવે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના સોળમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. આવી સ્થિતિમાં ઘણા ખેડૂતો પૂછી રહ્યા છે કે સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો સોળમો હપ્તો ક્યારે મોકલી શકે છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો સોળમો હપ્તો આવતા વર્ષે ફેબ્રુઆરી અથવા વીસ માર્ચ ઓગણીસો ચોવીસમાં ટ્રાન્સફર કરી શકે છે. નોંધનીય છે કે સરકારે આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી. નવા વર્ષ એટલે કે એકવીસ જાન્યુઆરી ઓગણીસો ચોવીસથી નવું સિમ કાર્ડ ખરીદવાના નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. દૂરસંચાર વિભાગના અનુસાર નવું સિમ ખરીદનાર ગ્રાહકોએ હવે ઈકેવાયસી જમા કરાવવું પડશે, જ્યારે દૂરસંચાર કંપનીઓ જ માત્ર ઈકેવાયસી કરશે. નવું મોબાઈલ કનેક્શન લેવા માટે બાકી નિયમ તે જ રહેશે, તેમાં કોઈ પ્રકારના ફેરફાર નથી થયા.
ઉલ્લેખનીય છે કે સિમ ખરીદવા માટે હજુ સુધી દસ્તાવેજોનું વેરિફિકેશન થાય છે. કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીની ગેરંટી ફ્રી લોન મળે છે. આ રકમ પર સરકાર ખેડૂતો પાસેથી માત્ર ચાર ટકા વ્યાજ વસૂલે છે. આ યોજના ભારતીય રિઝર્વ બેંક દ્વારા નાબાર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી હતી. ભારતમાં ખેતી કરનાર કોઈપણ વ્યક્તિ આ યોજના માટે અરજી કરી શકે છે. આમાં તમામ પ્રકારના ખેડૂતોનો સમાવેશ થાય છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર અઢાર વર્ષથી પિચોતેર વર્ષની વચ્ચે હોવી જોઈએ. બીજી બાજુ જો લોન ચૂકવણીની વાત કરીએ તો આ સમયગાળો જેથી જે ખેડૂતો કિસાન ક્રેડિટ કાર્ડ કઢાવવા માંગતા હોય તે ખેડૂતો આ યોજનામાં ઓનલાઈન અને ઓફલાઈન બંને માધ્યમથી અરજી કરી શકે છે. જેમાં ઓનલાઈન અરજી માટે તમે બેંકોની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો. બેંકમાં જઈને કિસાન ક્રેડિટ કાર્ડ વિકલ્પ પસંદ કરો. ત્યારબાદ ઓનલાઈન ફોર્મ ભરો અને સબમિટ કરો. જ્યારે ઓફલાઈન એપ્લિકેશન માટે તમે તમારી નજીકની બેંકમાં જાવ અને ફોર્મ સબમિટ કરો. આધાર કાર્ડ, પાન કાર્ડ, મતદાર I D card, driving licence, passport સાઇઝનો photo, સાત બાર આઠ અની નકલ આ તમામ દસ્તાવેજોની જરૂર પડશે. રાજ્યમાં કમોસમી વરસાદના કારણે અનેક જગ્યાએ ખાના ખરાબી થઈ છે. કમોસમી વરસાદમાં મૃત્યુ પામેલા લોકોના પરિવારજનોને સહાય ચૂકવવાનો રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. રાજ્ય સરકાર દ્વારા મૃતકના પરિવારોને ચાર લાખ સહાયની જોગવાઈ કરી છે. સહાયની જાહેરાત અત્રે જણાવીએ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અત્યારે જાપાનની મુલાકાતે છે, પરંતુ કમોસમી વરસાદ અંગે તાંગ મેળવી અધિકારીઓને સહાય અંગે સૂચના આપી છે. જો તમારા પણ છેલ્લા બે વર્ષમાં લગ્ન થયા હોય કે થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે દસ હજાર રૂપિયા સહાય. કુંવરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત કન્યાને દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને અને કન્યાના બેંક ખાતાના પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરી અરજી સબમિટ કરવાની હોય છે.